તો પાટણના હારીજ ખાતે નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હારીજ સોમનાથ નગર બોરિંગ ચાલી રહેલા વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન ખોદકામ કરતી વખતે પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી, જેને કારણે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેના પગલે સ્થાનિક લોકો તેમજ નગર વિકાસ કમિટીના યુવાનોએ નગરપાલિકા ખાતે પહોંચી ચીફ ઓફિસર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક ધોરણે તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
ગટર લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે, તેનું કોઈ નક્કર આયોજન કરવામાં આવી નથી રહ્યું. પાણીના નિકાલ માટે પણ કોઈ આયોજન કરવામાં નથી નથી આવી રહ્યું. જે ગટર લાઇન અત્યારે શરૂ કરવામાં આવી છે તેના કારણે મીઠા પાણીની લાઇનમાં પણ ભંગાણ કરવામાં આવ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે જે ચેમ્બર બનાવવામાં આવી રહી છે તેમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી રહી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને અનેકવાર રજૂઆત અથવા લેખિતમાં આપવા છતાં પણ કોઈ નિરાકરણ આપતું નથી.
અમારે બોરિંગ ચાલીને ગટરમાં બનાવી, બરાબર. અમારે જે પાણી જવાની જગ્યા રાખીને પરમ નોના બનાવે, બરાબર. અમારા ઘરમાં બધા પાણી, બધાના ઘરમાં પાણી ફરે હેરું. અમારે પાણીનો નિકાલ કરી દો અમને.